ઘરે બેઠા બનાવ્યો. તો મોરસ ને પછી એલચી ને મિત્રો ધોળો shrikhand બનાવ્યો છે ને.
હવે બપ્પા ટેસ્ટ કરાવવા જ ખબર પડે.
હે કોણ કરે તો હું છે હવે? જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે તો હવે રાતે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે દિવસે તો મહેમાન હતા એટલે કંઈ ટાઈમ રહ્યો નથી. તો અલંગથી આવ્યો છું, તો ભૂખ વધારે લાગી, તો અત્યારે તો સીધો હું જમવા બેસી ગયો છું. તો કાલે છે શિવરાત્રિ, તો શિવરાત્રિ રહેવાનું છે. તો આજ તો જો ઘરે shrikhand ને ખીર ને એવો બધો પ્રોગ્રામ બનાવ્યો હતો ખાવાનો રીતનો. તો ઘરે shrikhand બનાવ્યું છે મેં. તો દિવ્યા કંઈ વ્લોગ બનાવ્યો નહીં shrikhand નો. તો જો અહીંયા આ એક ડબલું કાઢ્યું છે ભાઈ, ઘરે બેઠા બનાવ્યો. તો મોરસ ને પછી એલચી ને પોપિયાનું જ્યુસ કરીને નાખ્યું હતું આમાં. તો એ બે ડબલા અંદર પડ્યા છે, તો આ એક ડબલું કાઢ્યું છે. તો આ છે shrikhand, આ છે તીખી પૂરી, તો ખમણી છે, કોબીનું શાક છે, દાળ ભાત છે. તો અમારી પાસે એ સંભારો કરે છે અત્યારે. તો કેવી રીતે shrikhand બનાવ્યો હતો?
પેલા દહીંને છે ને સુંદરી બાંધીને બધું પાણી કાઢી નાખ્યું હતું.
હમ
પાંચથી છ કલાક એમનામ ટીંગાડીને મેકી દીધું.
હમ
પછી બધું પાણી નીતરી ગયું.
હમ
પછી આપણે ખાંડ હમાય ખાંડીને નાખ્યું. પછી એને હમાય મિક્સ કરીને ખાંડને દહીંને હમાય મિક્સ કરી નાખ્યું.
હમ
પછી એમાં નાખ્યું કાજુ બદામ ને પપૈયાનો સોસ કરીને નાખ્યું.
હમ
પછી મેક્યું ફ્રીજમાં.
હમ એવી રીતે બનાવ્યું એમને.
એવી રીતના બનાવ્યું.
તો એને જવા વિડીયો બનાવવું તો એને ખાવામાં જ ધ્યાન છે. જવા
ખાવું તો જોવે ને.
પૂરીને એવું બધું જવા મમરીનું બધું લઈને બેસી ગઈ છે. ખમણ સાઈડમાં પડ્યા છે, તો ઓલામાં ખીર થઈ ગઈ. તો હાલો બા, તમારે વાળું ન કરવું હવે? શું વાત છે.
બપ્પા આવ્યા નથી.
હમ તો આખો દી શું કરતી હતી? વ્લોગ દિવસે ન બનાવ્યો તે?
મને એકલા બનાવવો એમ ન થાય.
હમ એકલા બનાવે એમ ન થાય. તો મિત્રો એને તો એકલા બનાવે એમ વિડીયો ન થાય. હું એકલો તો એકલો બનાવી નાખું, ગમે કન્ટેન્ટ ઉપર હું વિડીયો બનાવી નાખું. એ તો બનાવવામાં આળા ચડે. તો મહેનત તો અમારે કરવી જ પડશે ને. મહેનત નહીં કરવી પડે?
મહેનત તો કરું છું, પણ એકલા હોય તો ન.
અરે એકલા કન્ટેન્ટ તો હતો તારી માટે shrikhand બનાવવાનો છે એમ તારે નહોતું?
કેવું લાગ્યું તો કે
shrikhand તો સરસ છે. જો મિત્રો ધોળો shrikhand બનાવ્યો છે ને.
હવે બપ્પા ટેસ્ટ કરાવવા જ ખબર પડે.
હે કોણ કરે તો?
બપ્પા.
બરોબર જ જાયમો નથી હજી.
તો બાઈએ સાચો, બાઈએ શું કીધું?
બાને શેષ ખાટો લાગ્યો.
શેષ ખાટો લાગી ગયો.
હમ તમને કેવો લાગ્યો?
મને તો બરોબર જ લાગ્યો, પણ છેલ્લે ઓલા આવે બરોબર ટાટું નાખ્યું ને ખટાશ ગઈ નથી.
હમ
તો બા તમે સાચ્યો તો કેવો છે? હે,
મને તો ખાટો લાગ્યો.
બાને જ ખાટો લાગ્યો.
ખાટો લાગી ગયો.
હવે જાયમો ને એટલે પૂરો.
ગળો ન લાગ્યો.
લાઈમો ને ઓલું શું છે ટાટું નાખ્યું?
મોરસ વાસે થયું હોય કોણ ખબર, મોરસ વાસે નાખ્યું હોય.
હે, મોરસ તો ન નાખે ને, તો કારીગર બની જાય તો રાખે લેવા.
મોરસ તો બાદ નાખ્યો. દહીં થોડુંક ખાટું હતું ને એટલે થોડુંક મોરસ તો નાખ્યું, પણ તોય તે
મોરસ બે વાગ્યા ઠોકી દેવાય ને.
બે ઝબલામાં આટલી એટલી નોખી નોખી હતી ખાંડી, થોડીક જ રાવ દીધી.
હમ તો હાલો મિત્રો હવે જમી લઈએ. તો હાલો બધા જમવા. તો ટેસ્ટ કરીએ આપણે કેવો એને shrikhand ને મઠ્ઠો ને એવું જે બને દાળ ભાત ને એવું બધું છે. તો કાલે રહેવાનું છે શિવરાત્રી, એટલે પેટ ભરીને અત્યારે ખાઈ લેવાનું છે મારે. કાલે તો આખો દિવસ ખાલી સાન માવો બે વસ્તુ પર રહેવાનું છે આપણે. તો ચાલો હવે જમી લઈએ. તો મિત્રો જમીન કરીને હવે નવરા થઈ ગયા છીએ. દિવ્યા સિંહ જો અત્યારે મશીને બેઠી છે, અમારા પપ્પા ઊભા છે. તો અત્યારે ગામ હતા આવ્યા છે, તો રોટલી નાખવા જાઉં છું. દિવસે આવે, સવારમાં વહેલા વાગે આવે, અત્યારે જો રાતે પાછા આવ્યા. જો ઝાપો તોડી નાખે કરે અમારો. તો અમારા બા કંઈક કહે છે. હા બા, તો રોટલી આપી છે બા. તો જો અમારા બા કહે રોટલી તો નાખી, ભલે નાખી, પૂરી દે એમ કહે છે. આ પૂરી દીધો ને,
હા, એ બધું લીધા
ભાત ન ખવડાવે બા, ન ખવડાવે.
ખાવાના. ના ના ના, ખાઈ રાખે તેને લગાય ના
અમારા બા જવા આમ ખમણ ને મમરી ને એવું બધું આપ્યું છે, ખવડાવવા જાઉં છું. અમારા માતાજી પાસે હાથમાં ના રહેતા એવું છે. માતાજી ઝાપો બાપો તોડી નાખે, વાટે તો ઊભો જો હું છે હવે. હજી અમારે એકતા આવ્યા નથી, આપણે ગામમાં તને જમાડી દઈએ. પૂરી ખમણ ને એવું ખાય છે. હા, એક જ માતાજી આવ્યા. તો અમારા ગામમાં તો ડેલી સવારે આવે. તો સવારમાં વહેલા હોય બધા હુતાવી ક્યાં જ આવી જાય. હવે હાનકોનો દી એટલે હાનકોનો રોટલો ને એવું બધું આપી એટલે હાનકોને આવી આવે. તો બે ટાઈમ અમારા ગામમાં થઈ ગયા. હવે કારક લગ્ન પ્રસંગમાં ગયા હોય ને ઘરે ન હોય તો એ આવે જ બિચારા, કારક ભૂખ્યા રે, રોટલી ન મળે. હવે ખાલી હાથે તો પછી જવાનો દે. કોઈ ગયા અમે હોઈએ ને તો કોઈ ગામમાં તો કોઈ ખાલી હાથે ગયા જ નથી. અને દિવ્યા છે કે જો બ્લાઉઝ સીવતી હતી, સિલાઈ કામ શરૂ હતું. અમારા પપ્પા બેઠા છે.